ધરાવતો જિલ્લો છે અને ત્યારે ખાસ સુપ્રીમ કોર્ટ દ્વારા આપવામાં આવેલ પેટા જાતિનું વર્ગીકરણ કરવા કિમી લેયર જે લાગુ કરવામાં આવ્યું છે તે બાબતે ખાસ ચુકાદાના વિરોધમાં આઝાદી પાર્ટીના એમપી ચંદ્રશેખર આઝાદ અને તેના સમર્થકો દ્વારા આપવામાં આવેલ ભારત બંધના એલાનને નસવાડી જય આદિવાસી મહાસંઘ દ્વારા ટેકો આપવામાં આવ્યો હતો. અને ત્યારે નસવાડી વેપારીઓ દ્વારા ઉપરાંત તેમજ કહી શકાય નાના ધંધાદારીઓ છે, ગલ્લાવાળાઓ છે, તે સર્વે પોતાનો ધંધો રોજગાર બંધ રાખી ભારત બંધના એલાનને ખાસ સમર્થન આપ્યું છે.
આદિવાસી સંઘે બંધ કરવા માટે અપીલ કરેલ છે, જેને અનુસંધાને નસવાડી આદિવાસી સંઘે અમને સમર્થન માંગતા અમે તમામ વેપારીઓએ આખી બંધ પાડી એમને સમર્થન આપેલ છે. જે નસવાડીના નાના નાના વેપારીઓ અને નાની લારી ગલ્લાવાળા, શાકભાજીવાળા, ચાની લારીવાળા જેવા કે બધાએ બંધ પાડી અને પૂરેપૂરું સમર્થન આપેલ છે.